સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. આજે એક નવા યુટ્યુબના અપડેટ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. આજે આપણે વાત કરવાના છે, એક નવું ઓપ્શન મળશે જે કોમેન્ટની બાજુમાં તમે સ્વાઇપ કરશો એટલે મિત્રો એમાં મિત્રો તમને હાઇપરનું ઓપ્શન જોવા મળશે. આ હાઇપરનું એ લોકોને ઓપ્શન જોવા મળશે જે લોકો કોઈ બી નાના કન્ટેનરને બી જોવા મળશે, જેના કે 50થી 100 સબસ્ક્રાઈબર છે તેને બી જોવા મળશે અને જેના વધારે સબસ્ક્રાઈબર છે તેને બી જોવા મળશે હાઇપરનું ઓપ્શન. મિત્રો, આ હાઇપરના ઓપ્શન એ માટે આપવામાં આવે છે કે નાના ક્રિએટરોને મોટા કરવા માટે, વ્યૂ વધારવા માટે આનો ઓપ્શન થઈ રહ્યો છે. હવે મિત્રો તમે હાઇપર ઓપ્શનનો ઉપયોગ કરશે જે લોકો, એટલે તમારા વ્યૂમાં વધારો થશે મિત્રો. હવે મિત્રો હાઇપરનો વધારો, તમારા જે હાઇપર જેટલા બી હાઇપર હશે મિત્રો એટલા વ્યૂ તમારા જલ્દી વધી જશે મિત્રો, અને વ્યૂ વધારે આવવાને કારણે તમારા સબસ્ક્રાઈબર બી વધી જશે મિત્રો, અને તમારો વિડીયો વાયરલ પણ થશે મિત્રો. આ હાઇપર ઓપ્શનના લીધે જે તમને હાઇપર ઓપ્શન આપશે એટલે મિત્રો તેમાં મિત્રો તમારે વધારે વ્યૂ આવશે. તો તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતના હાઇપર મળેલા છે. આ વિડીયોની અંદર આ રીતના હાઇપર મળેલા છે, તે હાઇપર આટલા મળ્યા છે. તો એ હાઇપરથી આપણો વિડીયો જે છે એના વ્યૂ વધારે આવશે, વ્યૂ વધારે આવશે એટલે સબસ્ક્રાઈબર પણ આપણા વધી જશે. આ યુટ્યુબનું નવું ફીચર છે મિત્રો, એ ઘણા નવા યુટ્યુબરને જે આગળ લઈ જવા માટે આ ખૂબ જ જરૂરી જે સામગ્રી છે, કન્ટેન્ટ છે, એ ખૂબ જ જરૂરી વસ્તુ છે મિત્રો. હાઇપર એટલે કે હાઇપરને દબાવશે એટલે મિત્રો તમારા હાઇપર ગણાઈ જશે અને મિત્રો એ હાઇપરના કારણે તમારો વિડીયો વધુ પડતો વાયરલ થશે અને વધુ પડતા વ્યૂ આવશે. વધુ પડતા વ્યૂના કારણે તમારા સબસ્ક્રાઈબર પણ તમને મળી શકે છે અને વધારે વિડીયો તમારો વાયરલ થશે. એટલે મિત્રો તમારે હવે મિત્રો હાઇપરનો ઉપયોગ થશે એટલે મિત્રો તમારી ચેનલ વધારે ગ્રો થશે મિત્રો. આ યુટ્યુબ 15 જુલાઈ પછી નવા નવા નિયમ લાગુ પડ્યા છે. જે તમે એઆઈથી ક્રિએટ કરતા હતા વિડીયો, તમે વોઇસ ડાલા, એ ચેનલ જો તમારી મોનેટાઇઝેશન નહીં થાય અને ફાલતુ વિડીયોનો જે કચરો છે મિત્રો એ કચરો યુટ્યુબ કોમ્યુનિટી દ્વારા સાફ કરી દેવામાં આવે છે અને ઘણી સારી ચેનલો ઉડાવી દેવામાં આવી છે મિત્રો. હવે મિત્રો તમારે યુટ્યુબમાં બહુ કાળજીપૂર્વક કામ કરવું પડશે અને આપણે કોઈ બીનો વિડીયો લઈએ છીએ તો કોઈ બીનો વિડીયો સાવધાનીપૂર્વક એડિટ કરી અને જે કોપીરાઇટ સ્ટ્રાઇક છે એ ના આવે એ રીતના તમારે વિડીયો અપલોડ કરવાનો રહેશે મિત્રો. સીધે સીધો વિડીયો તમે ઉઠાવીને જે યુટ્યુબ ચેનલમાં નાખતા હતા એ રીતના નહીં નખાય મિત્રો. અને તમારું ફેસ છે એ ઓલરેડી બતાવવાનું રહેશે મિત્રો. તમારા ફેસ છે મિત્રો એ ફેસ તમારા ફેસ બતાવેલું નહીં હોય તો ચેનલમાં પ્રોબ્લેમ આવી શકે છે મિત્રો. તો આજે આપણે વાત કરી હાઇપર વિશે. આગળના વિડીયોમાં આપણે બતાવીશું નેક્સ્ટ કોઈ ફીચર્સના અપડેટ માટે આપણે જો યુટ્યુબ દ્વારા અપડેટ આપવામાં આવશે તો આપણે જરૂર બતાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.